વિજયાદશમી એટલે અસુર શક્તિ ઉપર વિજયનો દિવસ. આ જ દિવસ કાયદો, વ્યવસ્થા અને સુરક્ષાનું પ્રતીક મનાતો હોવાથી દર વર્ષે પોલીસ વિભાગ દ્વારા શસ્ત્ર પૂજન વિધિનું આયોજન કરવામાં આવે છે. આ પરંપરા અનુસાર ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા હેડક્વાર્ટર્સ ખાતે શસ્ત્રો, અશ્વદળ, પોલીસ શ્વાન અને વાહનોનું પૂજન વિધિપૂર્વક કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં તમામ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ તથા મોટી સંખ્યામાં પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું કે દશેરા પર્વે શસ્ત્ર પૂજનનું વિશેષ મહત્વ છે. જે હથિયારોનો ઉપયોગ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે થાય છે, એની પૂજા કરીને પોલીસ જવાનોમાં નવી ઉર્જા, શક્તિ અને મનોબળનો સંચાર થાય છે. સાથે જ તેમણે જિલ્લામાં શાંતિ, સુરક્ષા અને કાયદો વ્યવસ્થા અખંડિત રહે એવી શુભકામનાઓ પાઠવી હતી. નવરાત્રિ પૂર્ણ થયા બાદ દશેરા પર્વે ક્ષત્રિય સમાજમાં શસ્ત્ર પૂજન કરવાની પરંપરા રહી છે. એ જ પરંપરાને અનુસરીને ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પણ આ વિવિધ શ્રદ્ધાભર્યા અને ભવ્ય રીતે યોજાયા હતા.
આજ રોજ ભરૂચ જિલ્લાની અંદર વિજયાદશમીના તહેવાર નિમિત્તે આજે શસ્ત્ર પૂજાનું એક આયોજન કરવામાં આવેલું હતું કે જેમાં તમામ અ, જિલ્લાના ડીવાયએસપી શ્રીઓ, એએસપી શ્રી તથા સાથે સાથે તમામ પીઆઈ શ્રીઓ અને પીએસઆઈ શ્રીઓ કે જે નજદીકમાં છે તેઓની ઉપસ્થિતિમાં શસ્ત્રની પૂજા કરવામાં આવી છે. અને ત્યારબાદ જે છે એ વિજયાદશમીના તહેવાર નિમિત્તે તમામ લોકોને ફાફડા અને જલેબી ખાઈ અને આ તહેવાર જે છે મનાવવામાં આવી રહ્યો છે. સાથે સાથે નવરાત્રીના આ બંદોબસ્ત દરમિયાન નવે નવ દિવસ જે છે એ ભરૂચ જિલ્લાના તમામે તમામ પોલીસોએ ખૂબ જ ઉમદા પ્રકારની કામગીરી કરી અને મોડી રાત સુધી પેટ્રોલિંગ અને મહિલાઓની સુરક્ષા અને સેફ્ટી સિક્યોર કરી છે. એ બાબતે પણ હું એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.